હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકવાર બનાવી મહિનાઓ સુધી ખવાય એવા આથેલા વઢવાણી મરચાં કે વઢવાણી marcha nu athanu. એક કિલોના માપે બનાવીશું. તમે થેપલા કે થાળીમાં કે કોઈ પણ ફરસાણ સાથે રોજ ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં પોણો કિલો જેટલા, તમે એક કિલો જેટલા પણ લઈ શકો, પોણો કિલો જેટલા વઢવાણી મરચાં એકદમ શાઇનિંગ હશે અને ગ્રીન એકદમ હોય તો આવા ફ્રેશ લેવાના છે, ક્રન્ચી હોય એવા, એટલે તમારું અથાણું છે પરફેક્ટ એવું બને. એક બે મરચાં જો ખરાબ હોય તો તમારે એ કાઢી લેવાના. હવે મરચાં છે એને એકદમ સારી રીતે એક બે પાણીથી ધોઈ અને એકદમ નિતારી દેવાના અને પછી ફેન નીચે તમારે એકદમ ડ્રાય કરવાના છે. ડ્રાય થઈ જાય એટલે આપણે મરચાંને સ્લીટ કટ આ રીતે ઉપરથી નીચે એક કાપો કરી લેશું. તો અહીંયા મરચાંના દાંડલા જે ઉપરના થોડા હોય એ વધારે મોટા હતા તો થોડા થોડા એ પણ મેં કટ કરી રેડી કરી લીધા. આ રીતે બધા મરચાંને સ્લીટ કટ કરી મેં રેડી કરી લીધા છે. તો આ પોણો કિલો જેટલા મરચાં છે. હવે એક વાટકી લઈ લઈશું, એમાં આપણે દોઢ ટેબલ સ્પૂન હળદર અને અઢી ટેબલ સ્પૂન જેટલું મીઠું લઈ લઈશું અને હળદર અને મીઠાને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે જે મરચાં આપણે કટ કરી રેડી કર્યા છે એમાં વચ્ચે સ્લીટ કટમાં આ રીતે હળદર અને મીઠું ભરી લઈશું. હળદર અને મીઠું ભરવાથી એમાંથી જે એની તીખાશ હોય એ પણ ઓછી થશે, સાથે મરચાં તમારા લાંબા ટાઈમ સુધી સારા રહેશે. તો આ રીતે બધા જ મરચાંમાં મેં હળદર અને મીઠું ભરી રેડી કરી લીધું અને બચી જાય હળદર મીઠું એ તમારે ઉપર નાખી દેવાનું. તો થોડું મેં હળદર અને મીઠાનું મિક્સર વધારે મિક્સ કરીને પણ લીધું હતું, તો જરૂર લાગે એટલું બનાવવાનું. હવે આ રીતે ઉપર નીચે તો બેથી ત્રણ વાર ત્રણ કલાક આપણે એને પલાળીશું. તો એમાં વચ્ચે વચ્ચે તમારે આ રીતે મરચાંને ઉપર નીચે કરવાના છે અને મરચાંને ઢાંકી ત્રણ કલાક જેવું રેસ્ટ થવા દેવાનું છે. ત્રણ કલાક જેવું થશે એટલે આ રીતે તમે જોઈ શકો છો પાણી નીકળી આવશે. જો તમને લાગે કે મરચાં બરાબર પલળ્યા નથી તો તમે બીજા બે ત્રણ કલાક રેસ્ટ થવા પણ દઈ શકો. મરચાં પલળી જાય એકવાર એટલે તમારે ચારણીમાં કાઢી અને તમારે એને દસ પંદર મિનિટ જેવા સાઈડમાં મૂકવાના છે, એટલે વધારાનું જો પાણી હોય એ નીતરી જશે. હવે પાણી નીતરી જાય એટલે આ રીતે મેં કિચન પેપર લીધું છે, એના પર આપણે આ રીતે મરચાંને સૂકવવા માટે મૂકી દઈશું. અહીંયા મરચાંને કોટનના કપડામાં પણ સૂકવી શકો. બે કલાક માટે આપણે ફેન નીચે મરચાંને સૂકવી દઈશું એટલે મરચાં આપણા એકદમ પરફેક્ટ એવા ડ્રાય થશે અને લાંબો ટાઈમ સુધી સારા રહેશે.
ત્યાં સુધીમાં આપણે મરચાંનો ભરવાનો જે મસાલો છે આથેલા મરચાંનો, એ મસાલો રેડી કરીશું. એના માટે એક પેન લઈ લઈશું અને એમાં આપણે દોઢ ટેબલ સ્પૂન જેટલું મીઠું, તો હળદર અને મીઠામાં આપણે ઓલરેડી મરચાં રેડી કર્યા છે, તો મસાલાના ભાગનું મીઠું અને થોડું મરચાંના ઉપરના ભાગનું મીઠું આપણે રેડી કરીશું. તો આ રીતે મીઠાને શેકીશું એટલે એમાં ભેજ હોય એ નીકળી જાય. એક બે મિનિટ જેવું મીઠું શેકી આપણે કાઢી લઈશું. હવે એ જ પેનમાં સ્લો ફ્લેમ પર ચાર ટેબલ સ્પૂન ધાણાના કુરિયા અને ચાર ટેબલ સ્પૂન મેથીના કુરિયા લઈ લઈશું અને આપણે એને પણ સ્લો ફ્લેમ પર ત્રણ મિનિટ જેવું શેકી લઈશું. તો આ રીતે ત્રણ મિનિટ જેવું શેકાશે એટલે સારી એવી સુગંધ આવશે. અને હવે આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલી વરિયાળી ઉમેરી દઈશું અને એને પણ આપણે એકદમ સારી રીતે શેકી લઈશું. તો પાછું બે મિનિટ જેવું મેં શેકી લીધું. જો તમારા પાસે મેથીના કુરિયા અને ધાણાના કુરિયા ન હોય તો એના જગ્યા પર તમે આખી મેથી અને તમે આખા ધાણા પણ લઈ શકો. એને એક પ્લેટમાં કાઢી ઠંડુ થવા દઈશું. હવે એ જ પેનમાં આપણે અડધો કપ રાઈના કુરિયા લઈ લઈશું. તો આ ઇઝીલી તમને માર્કેટમાં મળી જશે. એને પણ આપણે બે મિનિટ જેવું ચલાવતા રહી શેકી લઈશું. તો બધામાં ભેજનું પ્રમાણ હોય એટલા માટે શેકી લેવાનું, એટલે લાંબા ટાઈમ સુધી તમારું અથાણું સારું રહે. તો એકદમ સારી રીતે મેં શેકી લીધું. એને પણ એક પ્લેટમાં કાઢી ઠંડુ થવા દઈશું. હવે એ જ પેનમાં આપણે અડધો કપ, મેં અહીંયા શીંગ તેલ લીધું છે, તમે રાઈનું તેલ પણ લઈ શકો. તેલને આપણે એકદમ ગરમ કરવાનું છે. તમે ગરમ કરો એટલે એક ચપટી જેટલા તમે જો કુરિયા ઉમેરશો તો તરત જ ઉપર ફ્લોટ થવા લાગશે, એટલે તેલ તમારું એકદમ સારું એવું ગરમ થઈ ગયું. ગેસની આંચ બંધ કરી અને આપણે તેલને નીચે ઉતારી હલકું ગરમ રહે ત્યાં સુધી ઠંડુ કરીશું. હવે આ રીતે જે મેથીના કુરિયા, ધાણાના કુરિયા અને વરિયાળી છે એ ઠંડા થઈ ગયા, એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું. સાથે બે ટેબલ સ્પૂન જેટલા રાઈના કુરિયા ઉમેરી દઈશું. એટલે ત્રણેય કુરિયાનું બ્લેન્ડિંગ આ રીતે આપણે તમારે એને બે ત્રણ વાર પલ્સ કરી વાટવાનું છે, એકદમ ચૂરો ચૂરો નથી કરવાનું. પલ્સ કરી અને હું એને સાઈડમાં મૂકીશ. તો બે ત્રણ વાર મેં પલ્સ કર્યું, એને સાઈડમાં મૂક્યું. હવે જે રાઈના કુરિયા આપણે શેક્યા હતા તો બચેલા છે એ બધા આપણે આ રીતે એક પ્લેટમાં આપણે રાયતા મરચાંનો મસાલો કરીશું. તો આ રીતે આપણે બહારના લેયરમાં તો સૌથી વધારે આ મરચાંમાં તમને રાઈના કુરિયા જોશે અને મિક્સ આપણે જે મેથીના કુરિયા, ધાણાના કુરિયા અને રાઈના કુરિયા અને વરિયાળી બધું મિક્સ કરી જે દળ્યું એને બીજા લેયરમાં આ રીતે, ત્રીજા લેયરમાં હળદર અને હિંગ, અડધો ટેબલ સ્પૂન જેટલી હળદર અને અડધો ટેબલ સ્પૂન જેટલી હિંગ ઉમેરી અને આપણે એને મિક્સ કરીશું.
અને એના ફરતું લેયર આપણે મીઠાનું કરી દઈશું. તો અહીંયા મીઠું છે એ તમારે દોઢ ટેબલ સ્પૂન જેટલું જરૂર પડશે. તો આ રીતે તૈયાર છે. હવે તેલ છે એ હલકું ગરમ છે, અડી ન શકાય પણ તમને હીટ એની થોડી આવે એટલું ગરમ હોવું જોઈએ. એ ગરમ તેલ આપણે આ રીતે બધા મસાલા પર રેડી દઈશું અને મિક્સ કરી દઈશું. અને આપણે હવે આ મસાલો તમે મિક્સ કરી દો એટલે એકદમ ઠંડો થવા દેવાનો છે, પછી જ આપણે એને વાપરીશું. તો ગરમ ગરમ હશે અને મરચાં ઉમેરશો તો મરચાં તમારા બગડી જશે, તો એ ખાસ તમારે ધ્યાન રાખવાનું. હવે મરચાંને સુકાતા લગભગ ત્રણ કલાક જેવું થઈ ગયું. આ રીતે તમારે ચેક કરવાનું કે પાણી બિલકુલ નથી. અને જે રાયતા મરચાંનો મસાલો આપણે બનાવીને રાખ્યો હતો એ પણ એકદમ ઠંડો થઈ ગયો. હવે મરચાં છે એમાં આપણે થોડું થોડું, તો એક ચોથાઈ ટીસ્પૂન જેટલું સ્ટફ તમારે કરવાનું અને બચે બહારનું એ તમારે મરચાંને આ રીતે કોટ કરવાનું. એટલે મરચાંમાં એક લેયર આવશે તેલનું અને મરચાં તમારા લાંબો ટાઈમ સુધી સારા રહેશે. અહીંયા મરચાં અત્યારે જે ફ્રેશ મળે એ જ લેવાના છે. સિઝન વગરના મરચાંનું પણ તમે જો અથાણું આ બનાવશો તો પણ બગડી જશે. તો આ રીતે બધા મરચાં મેં રેડી કરી લીધા. થોડો જે મસાલો બચ્યો છે એમાં આપણે ત્રણ લીંબુના આ રીતે નાના નાના ટુકડા કરી એને ઉમેરી કોટ કરી દઈશું. સાથે મરચાં જે આપણે ભરીને રાખ્યા છે એ પણ ઉમેરી દઈશું અને એને પણ લીંબુના ટુકડા સાથે મિક્સ કરી દઈશું. સાથે આપણે એમાં લીંબુનો રસ, તો ચારથી છ ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરી મિક્સ કરી દઈશું અને ઢાંકી એક દિવસ માટે, તો એક પૂરો દિવસ અને એક પૂરી રાત માટે મેં એને રેસ્ટ થવા દીધું. એક દિવસ પૂરો રાત અને તમે આ રીતે રેસ્ટ થવા દેશો એટલે અથાણું તમારું ખાવા માટે તૈયાર થઈ ગયું. હવે એને સ્ટોર કરવા માટે, તો અથાણું તમારું એકવાર તૈયાર થઈ જાય પછી તમારે એને કોઈ બોટલમાં ભરી દેવાનું છે અને પછી તમારે એને રેફ્રિજરેટરમાં મૂકી સાતથી આઠ મહિના સુધી એને ખાઈ શકો. તો ખાવાનો સ્વાદ બમણો કરી દે એવા, તો ભાખરી, થેપલા કે થાળીમાં કે કોઈ ફરસાણ સાથે તમે ખાઈ શકો એવા vadhvani raita marcha કે વઢવાણી આથેલા મરચાંની રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમારી આ રેસિપી કેવી બની અને કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.